વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિકોને પ્રવેશનો મુદ્દો ગરમાયો છે. કોમર્સ ફેકલ્ટીમાં મેરિટ ઊંચું જતા અને બેઠકો ઘટાડવામાં આવતા 5000 જેટલા સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે, જેને લઈને આજે વડોદરાના કમાટીબાગ ખાતે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતાઓ હાજર રહ્યા હતા.
બેઠકો વધવી જ જોઈએ, કારણ કે પાસ્ટમાં એ લોકો 9000 સુધી બી એડમિશન આપતા હતા અને આ વખતે 5300 something એ લોકોએ સીટ રાખી છે. એટલે એ લોકો પાસે સીટ્સ હોવા છતાં બી સ્ટુડન્ટ્સને, લોકલ વિદ્યાર્થીઓને એડમિશન નથી આવી રહ્યા.
ગુજરાત સરકાર કોમન એક્ટ પાટલા બારણે લઈ આવી, યુનિવર્સિટીની સ્વાયત્તતા લઈ લીધી, ગરિમા લઈ લીધી. હવે વડોદરાના વિદ્યાર્થીની કારકિર્દી પણ બગાડવાની છે. હું આપના માધ્યમથી તમામ ધારાસભ્યોને કહેવા માંગુ છું કે વિધાનસભામાં જ્યારે ગુજરાત સરકાર કોમન એક્ટ લાવ્યું ત્યારે એમએસ યુનિવર્સિટી બચાવવા એક પણ ધારાસભ્ય બોલ્યો નથી. પણ આજે કોમર્સના છોકરાઓને એડમિશન તો અપાવવા માટે બોલો, કેમ નથી બોલતા? તમે બધા એમએસ યુનિવર્સિટી વિદ્યાર્થી રહી ચૂક્યા છો.
આ મુદ્દે આગામી મંગળવારથી આંદોલનના મંડાણ કરવાની રણનીતિ ઘડવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા આ મામલે આગામી સમયમાં વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય લેવામાં આવે છે કે નહીં તે તો આગામી સમય જ બતાવશે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.